લડાવીને આજે પોલીસની ભરતી પડી છે. પોલીસની ભરતીમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે આદિવાસીઓ માટે લઘુત્તમ ચાલીસ ટકા માર્ક લાવવા માટેની જોગવાઈ કરી દીધી. આપણા યુવાનોને ખબર છે, સો માર્કનું પેપર હોય એટલે ઓછામાં ઓછા ચાલીસ માર્ક લાવવાના, નહીં લાવો એટલે તમે અનામતમાં પણ નથી આવતા. બંધારણના આર્ટિકલ ત્રણસો ત્રીસ અને ત્રણસો બત્રીસમાં આપણને શિક્ષણ માટે અનામત આપેલું છે, આપણને રાજકીય માટે અનામત આપેલું છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ આર્ટિકલ ત્રણસો પાંત્રીસ નું ખુલ્લેઆમ ઉલ્લંઘન કરે છે અને ચાલીસ ટકા માર્ક લઘુત્તમ લાવા લાવા અને લાવા જ એ પ્રકારનો નિયમ બનાવ્યો છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકારને અમે કહેવા માંગીએ છીએ, અમારી અનામતને જો તમે ઊની આંચ પણ લાવવાની કોશિશ કરશો તો આવનારા દિવસોમાં તમારા બજેટ સત્રમાં વિધાનસભાના અમે ઘેરાવા કરવા માટે આવીએ છીએ. તમે શિક્ષણની અનામત છીનવવાની વાત કરો છો, ત્યારે જે સત્તાવીસ ધારાસભ્ય અનુચ્છેદ ત્રણસો ત્રીસ અને ત્રણસો બત્રીસ ના બંધારણની સૂચિ મુજબ આપણને બધાને અનામત મળ્યું છે, રાજકીય અનામત, એ અનામતમાં આપણે બધા છૂટીને જઈએ, ચૂંટાઈને જઈએ છે. અને આપણા ધારાસભ્ય જ્યારે આપણા વિદ્યાર્થીઓની ભરતીઓમાં અનામત છીનવાય છે ત્યારે એમની સરકારમાં જે લોકો બોલતા નથી એવા લોકોને પણ આવનારા દિવસોમાં કહેવાનું છે, જો તમે શૈક્ષણિક અનામત જ ખતમ કરી નાખશો તો અમે આવનારા દિવસોમાં રાજકીય અનામત ખતમ કરવા માટે પણ ચૂંટણી આયોગમાં જવા માટે તૈયારી છે અમારી. જે દિવસે રાજકીય અનામત ખતમ થશે તે દિવસે આ વિસ્તારમાંથી આદિવાસીની રિઝર્વ બેઠક પરથી જે સાંસદ બન્યા છે, આદિવાસીની રિઝર્વ બેઠકથી જે લોકો ધારાસભ્ય બને છે, આદિવાસીઓની રિઝર્વ બેઠકથી જિલ્લા તાલુકાના પ્રમુખ બને છે, આદિવાસીના રિઝર્વ બેઠક પરથી જે લોકો સરપંચ બને છે, એ લોકોને ભાન આવી જશે. આજે અનામત છે આપણું રાજકીય, ત્યારે ચૂંટાઈને આવશે. જ્યારે અનામત નહીં હશે ત્યારે તમારી કે અમારી બધાની હેસિયત નથી કે આપણે ચૂંટાઈને વિધાનસભામાં જઈ શકીએ. ત્યારે આ ગંભીર બાબતોમાં કોઈ ચર્ચા નથી. આજે નેશનલ હાઈવે છપ્પન ના નામે આ વિસ્તારમાં વાપીથી શામળાજી સુધી જમીનો બારોબાર છીનવાઈ રહેલી છે. આજે કલેક્ટરો પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને પોલીસને મોકલે છે અને પોલીસના ખડકલા સાથે આદિવાસી ખેડૂતોની જમીન છીનવાઈ રહી છે. ખેડૂત પૂછે છે, ભાઈ અમારી જમીન છીનવાય છે ત્યારે અમને વળતર શું આપવા માંગો છો? સરકાર પાસે એનો જવાબ નથી. જમીન સામે જમીન શું આપવા માંગો છો તમે? ઘરનું વળતર શું આપવા માંગો છો?
બોર જાય, કૂવો જાય, આંબો જાય, આંબલી જાય, અમારું કાચું ઘર પાકું ઘર એનું વળતર સરકાર આપવા તૈયાર નથી. અને જે લોકોની તો જંગલ જમીન છે, સનદ છે, જેમણે પોતાને સનદ મળી હતી, લેવલિંગ કર્યું, કૂવો કર્યો, બોર કર્યો, ઘર બાંધ્યું, એને તો સરકાર એક રૂપિયો આપવા માટે તૈયાર નથી. ત્યારે આ મંચ પરથી આ સરકારને કહેવા માંગીએ છીએ, આદિવાસી વિસ્તારમાં કોરિડોરના નામે, એ ચાહે સાપુતારાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીનો કોરિડોર હોય, એ ચાહે વાપીથી નાસિકનો કોરિડોર હોય, એ ચાહે વાપીથી શામળાજીનો નેશનલ હાઈવે છપ્પન હોય, આવનારા દિવસોમાં આદિવાસી વિસ્તારમાંથી એક ઇંચ પણ જમીન અમે આપવા તૈયાર નથી. એક બાજુ નવસારી હોય, સુરત હોય, એ જિલ્લાઓમાં બીજા ખેડૂતોને પાંચ ગળા એની જમીનના પાંચ ગળા વળતર ચૂકવાય છે અને આપણા ખેડૂતોને જંત્રી પ્રમાણેની ચૂકવણાની વાત કરે છે. ભાઈ, જંત્રી આ વિસ્તારમાં કેટલી છે? અઢાર રૂપિયા, ઓગણીસ રૂપિયા, એના પાંચ ગણા એટલે મીટરના સો રૂપિયા. ત્યારે હવે કોઈ સરકારને વિકાસના નામે જમીન આપવાનું થતું નથી. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, તમે ડેમોના નામે, તમે કોરિડોરના નામે, તમે હાઈ ટેન્શનના નામે, તમે નહેરોના નામે, તમે વન અભયારણ્યના નામે, તમે અનામત જંગલના નામે, તમે અણુ મથકના નામે, તમે જે પ્રકારની જીઆઈડીસી જીએમડીસીના નામે અમારા મૂળ માલિકોની જમીનો છીનવી છે, ત્યારે આવનારા દિવસોમાં આ જ પ્રકારની પ્રોજેક્ટો માટે અમારા લોકોની જમીનો છીનવવાની વાત કરશો તો અમે એ દિવસે રોડ પર પણ ઉતરીશું અને ગાંધીનગરના રસ્તા પણ અમે પકડવા માટે તૈયાર છે. સાથીઓ, વન અધિકારનો સંરક્ષણ ધારો અંગ્રેજોની વખતમાં અઢારસો ને અઢારસો ને બાસઠમાં બન્યો. જંગલ ખાતું ઓગણીસો ને સત્તાવીસમાં અસ્તિત્વમાં આવ્યું અને જંગલ ખાતામાં જે આદિવાસી ગામો આવે, એફઆરએ ગામોને એ ખેડતા જંગલની જમીનો આપવાની જોગવાઈ સૌ પ્રથમ ઓગણીસો ને એંસીમાં બની. એમાં કેટલાક લોકોને એના અધિકારના દાવા મળ્યા. ત્યારબાદ વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત જે પણ લોકો જંગલમાં રહેતા હોય, જંગલની જમીન ખેડતા હોય, એમને જમીન આપવાની જોગવાઈ કરવામાં આવી. છતાં પણ આજે આ વિસ્તારના હજારો ખેડૂતોને જે જંગલની જમીન ખેડે છે એના હક દાવા સનદ હજુ આજ દિન સુધી આપવામાં નથી આવી. ત્યારે અહીંના સાંસદો અને ધારાસભ્યને કહેવા માંગીએ છીએ, તમારું જંગલ ખાતું પણ નહોતું, તમારું પોલીસ ખાતું પણ નહોતું, તમારી સરકાર પણ નહોતી. એ હજારો વર્ષથી આ જંગલો અને અમારા આદિવાસીઓ હતા. આ જમીનો અમારી છે ને અમે લઈને જંપીશું. આદિ અનાધિકારથી અમારા લોકોએ આ જમીનો સાચવી છે.